નમસ્કાર દર્શક મિત્રો બી એન ન્યુઝ ગુજરાતી હાર્દિક સ્વાગત છે આવો જોઈએ આજના મુખ્ય સમાચાર આણંદ જિલ્લાના બોરસદ તાલુકાનું દહેમી ગામે વર્ષોથી ખખર ધજવાળા શું આ છે ગુજરાત મોડેલની વાસ્તવિકતા સામે આવી શિક્ષણ વિભાગના અધિકારીઓની ઘોર બેદરકારી વર્ષોથી અધિકારીઓની ઊંઘ ઉડતી નથી વર્ષોથી વિદ્યાર્થીઓ તૂટેલો શાળાના મોતના ભય હેઠળ શિક્ષણ લઈ રહ્યા છે શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં છે ચોમાસામાં વરસાદ પડે છે જેના કારણે વિદ્યાર્થીઓ હાલાકી વેઠી રહ્યા છે દિવાલો એટલી ખખર ધજ છે કે દિવાલો ક્યારે પડશે અને ક્યારે દુર્ઘટના થઈ જાય કહી ના શકાય પાણીની પરબ જર્જરિત હાલતમાં છે પાણી

બનાવે છે કે નહીં બીજે શું શું તકલીફો પડે છે સ્કૂલમાં પડે તો અમે આગળ ક્યારે પડી ટોકી એટલે ક્યારે લાગે એમ નું નામ વરસાદ પડે તો શું શું તકલીફ પડે છે પાણી પત્ર પત્રા કાણા હે એટલે પાણી ઉપર છે અને બનવાના તક રીત થઈ જાય છે કાણા ચાપડિયા પર પડી જાય છે અને ધ્યાન ન રહે તો મારું નામ કિશન કુમાર છે અહીંયા પાણી પીતા લીલ લીલ વાળું પાણી છે પીતા અહીંયા બીક લાગે છે અહીંયા પાણી આવતા થી અહીંયા ટટલી છે પાણી ઢાકી પડે એટલે વાગી વાગી શકે એટલા માટે બીક લાગે છે અહીંયા પાણી કુમાર મેજવાળ ગોલ છે હું દેવની પાટુ ધારામાં ભણું છું આઈ માન પાણી પીતા આવવા બીક લાગે છે લીલ વાળું પાણી આવે છે ગંદુ પાણી આવે છે ગંદા તો હે બધું આમ તો ભાગલી છે પડે તો કોણ જાય દેલે આ પ્રાથમિક શાળા છે ના આ ભાગે છે પણ એનું પાણી ગંદુ આવે છે રે લીલ નું આ છે હવે બીક લાગે છે આ દસપણનું આ છે